વાહનોમાં ગેરકાયદેસર રીતે લગાવવામાં આવતી led લાઇટ હટાવવા ટ્રાફિક ડ્રાઈવ શરૂ.
કચ્છના નાગરિકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને ટ્રાફિકના નિયમો અંગે જાગૃતતા આવે તે માટે સમયાંતરે આરટીઓ વિભાગ તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવતી હોય છે અને આ અંતર્ગત લોકોને દંડ પણ ફટકારવામાં આવતો હોય છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા આરટીઓના ડેપ્યુટી અધિકારી સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હાલમાં એક એવી ફેશન બની ગઈ છે કે ગાડીમાં એલઈડી લેમ્પ લગાડવામાં આવે છે અને આ એલઈડી લેમ્પના કારણે રોડ સેફ્ટી જળવાતી નથી અને સામેથી આવતી ગાડીને ખૂબ જ નુકસાન થાય છે અને તેનો ડ્રાઈવર સરખી રીતે જોઈ શકતો નથી, તેના કારણે અકસ્માતનો ભય વધી જતો હોય છે. ત્યારે 2 દિવસથી આ લેમ્પ કાઢવા માટેની ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે અને આ અંતર્ગત કુલ 175 જેટલા ગાડી ચાલકોને આ મેમો આપવામાં આવ્યો હતો અને આ સાથે જ રેડિયમ પટ્ટી લગાવનાર કુલ 72 ગાડી ચાલકોને રેડિયમ પટ્ટી ઉતારવા માટેનો મેમો આપવામાં આવ્યો હતો. આમ હાલમાં ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ વિભાગ દ્વારા કડક ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને આરટીઓ અધિકારીએ એ પણ જણાવ્યું હતું કે આગામી સમયમાં જો જરૂર જણાશે તો પોલીસને સાથે રાખીને પણ આ ડ્રાઈવ યોજવામાં આવશે. આથી તમામ વાહન ચાલકોને સતર્ક રહેવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે આરટીઓ અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી હતી. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
હું ઇન્ચાર્જ આરટીઓ તરીકે પ્રદીપસિંહ વાઘેલા. અત્યારે હાલ વાહનોમાં એલઈડી લાઇટ અનધિકૃત રીતે લગાવવાનો એક ખૂબ લોકોને એક શોખ હોય એવું લાગી રહ્યું છે અને એનાથી રોડ સેફ્ટી માટે ખૂબ જ જોખમી છે અને જે સામે આવતા વાહનો માટે ખૂબ જ હાનિકારક છે. એટલે આના માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલું છે અને જેથી 2 દિવસથી ટ્રક, ફોર વ્હીલર જેમાં પણ આવી અનધિકૃત લાઇટો છે એને ચલણ આપવાની કામગીરી ચાલુ છે. 2 દિવસમાં એલઈડીના 175 ચલણ બનાવવામાં આવેલા છે, પછી રેડિયમના 72 ચલણ બનાવેલા છે અને પછી બાકી નંબર પ્લેટ ના હોય એવા 25 વાહનોના ચલણ છેલ્લા 2 દિવસમાં બનાવેલા છે. અને કામગીરી હજુ બીજા કહેવાય ને આગામી 7 દિવસમાં તો એવી ગણતરી છે કે પોલીસ સાથે બી જોઈન્ટ ચેકિંગ કરવાનું પ્લાનિંગ છે. વધુમાં હવે રોડ સેફ્ટી મંથ આવે છે નેક્સ્ટ મંથ, તો આખો મંથ આ એલઈડી ઉપર અમારો પ્રયત્ન એવો છે કે કામગીરી કરીએ અને ખાસ તો જાહેર જનતાને એવું જણાવવું કે એલઈડી લાઇટ લગાવવાથી ચલન તો મળશે જ, કારણ કે એ બિનઅધિકૃત છે, બરાબર. પોતાના વાહનમાં કંપનીમાંથી જે વાહનમાં જે મળેલી હોય જે લાઇટ, એના સિવાય કોઈ બી ચેન્જ કરાવી એ ગુનો જ છે. અને એમાં જો કોઈ અકસ્માત થઈ જાય તો એમાં પોલીસ અને અલગ કલમો બી લગાવી શકે, કારણ કે તમે ચેન્જ કરેલું છે. એલઈડી લાઇટ લગાવવાથી 5,000 સુધીનો દંડ તો થાય, પણ 6 મહિના સુધીની જેલની બી જોગવાઈ છે. એટલે ભવિષ્યમાં અત્યારે ખાલી એકબીજાના દેખાદેખીમાં લગાવી દેવાથી નુકસાન થવાના પૂરા ચાન્સ છે. એટલે કંપનીમાંથી આવેલા લાઇટ સિવાય કોઈ બી જાતનું ચેન્જ કરાવવું નહીં અને ચેન્જ કરાવ્યું હોય તો એ મૂળ સ્થિતિમાં લાવી દેવું.